આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં રહેતા હરસિધ્ધિ જવેલર્સ વાળા મહેશભાઈ રાજપૂત અને તેઓના સ્વર્ગસ્થ માતા પિતા અને ભાઈના સ્મરણાર્થે જ છેલ્લા 12 વર્ષથી પાદરામાં જરૂરિયાતમંદોને નોટબુક અને ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. 12 વર્ષથી જ આ એક સેવાકીય કાર્યો ગરીબ અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓનું થઈ રહ્યું છે. મહેશભાઈ રાજપૂતના પિતા સ્વર્ગસ્થ મેલાભાઈ રાજપૂત તથા માતા સ્વર્ગસ્થ પાર્વતીબેન રાજપૂત અને ભાઈ સ્વર્ગસ્થ મહેન્દ્રભાઈ રાજપૂતના સ્મરણાર્થે જ દર વર્ષે ચોપડા અને નોટબુકનું વિતરણ થતું હોય છે. છેલ્લા 2 વર્ષથી પાદરા તાલુકાના આમળા ગામની પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને નોટબુક ચોપડાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. તેઓના પરિવાર દ્વારા ચોપડાનું જ્યારે વિતરણ કરવામાં આવ્યું હોય ત્યારે આ સિવાય પાદરામાં અનેક વિદ્યાર્થીઓને ચોપડાનું વિતરણ પણ કરાયું છે. એક સરાહનીય કામ કરવામાં આવ્યું છે.
સર્વ મેલાભાઈ, પ્રભાતભાઈ, પાર્વતીબેન મેલાભાઈ, મહેન્દ્રભાઈ મેલાભાઈના સ્મરણાર્થે જરૂરિયાતમંદ લોકોને ચોપડાનું વિતરણ કરેલ છે. છેલ્લા 2 વર્ષથી આમળા પ્રાથમિક શાળાને બધા જ છોકરાઓ, મારું ગામ હોવાથી બધા જ છોકરાઓને ત્યાં બી 2 વર્ષથી ચોપડાનું વિતરણ કરીએ છીએ. આશરે 4000 નંગ ચોપડાનું વિતરણ કરીએ છીએ.
આ છેલ્લા કેટલા વર્ષથી આ કરવામાં આવે છે?
12 વર્ષથી કરીએ છીએ, પણ 2 વર્ષથી આમળા અને બીજું પાદરામાં 12.